બાળકોને સ્કૂલમાં મૂકતા પહેલાં આપણે શું વિચારીએ? તો સ્કૂલમાં ભણાવવા મોકલીએ તો આપણને એવું લાગે કે ત્યાં એમને સારું શિક્ષણ મળી રહેશે, ત્યાં ડિસિપ્લિનમાં એ રહેશે અને બીજું ઘણું બધું એવું છે જે શીખશે ત્યાંથી. પણ અત્યારે સ્કૂલોમાં શું થઈ રહ્યું છે? સેવન ડે સ્કૂલની જે ઘટના બની એ ઘટના પછી સતત એક પછી એક એવી અનેક ઘટનાઓ સામે આવી છે કે જેમાં નાના નાના બાળકો, હવે લોકોને બાળક કહેવા કે કેમ એ પ્રશ્ન છે, કારણ કે એમની હરકતો જે છે એ બાળકોવાળી નથી. એ લોકો એક નાનકડી બાબત એકબીજાની આમને સામને આવી જતા હોય છે અને આમને સામને પણ કેવા આવી જાય કે એકબીજાને મારવા પર આવે છે. સેવન ડે સ્કૂલની ઘટના શું હતી? એકદમ નાનકડી બાબતે બબાલ થઈ અને પછી એક છોકરાને મારી નાખવામાં આવ્યો. એવી જ એક બીજી ઘટના બની છે. એટલે મારામારીની અનેક ઘટનાઓ સામે આવી. એ કચ્છથી આવી હોય, છેવાડાના છેલ્લા ગામમાં પણ આ થઈ રહ્યું છે, એટલે શહેરની સ્કૂલોમાં થાય છે એવું જ નથી. વડોદરાની એમ કે નાણકર્ણી સ્કૂલ છે, એ સ્કૂલમાં નવમા ધોરણ અને અગિયારમા ધોરણના બાળકો આમને સામને આવી ગયા. વાત શું હતી? તો સીડી ચડતા વખતે ધક્કામુક્કી થઈ અને એ ધક્કામુક્કીની બાબતે એ લોકો એટલા બધા ઝઘડી પડ્યા કે એક છોકરાનો દાંત તોડી દેવામાં આવ્યો. અગિયારમા ધોરણના છોકરાએ મુક્કો માર્યો અને પછી એ છોકરાનો દાંત તૂટી ગયો. એના પરિવારવાળા આવ્યા, શિક્ષકો સાથે ગાળાગાળી કરી અને આખો મામલો જે છે મોટો થઈ ગયો. પોલીસને બોલાવવી પડી. પોલીસે ત્યાં બંને તરફથી બંને જે સામ સામે ફરિયાદ લીધી છે, એટલે નવમા ધોરણના છોકરાના જે પરિવારવાળા છે અને અગિયારમા ધોરણના છોકરાના પરિવારવાળા છે, બંને તરફથી ફરિયાદ લઈ લેવામાં આવી છે. પણ પ્રશ્ન એ થાય છે કે એક નવમા ધોરણમાં ભણતા છોકરાને આટલી ક્રૂરતા અને આ હૃદય આટલા ગુસ્સાવાળા કેમ થઈ ગયા છે? એ અગિયારમાં ભણ અગિયારમામાં ભણતા છોકરાની અંદર આટલું તો કેટલી ખુન્નસ છે કે કોઈને એવી રીતના મારે છે કે એના દાંત તૂટી જાય છે. આની પાછળ અનેક કારણો, અનેક રિસર્ચો થઈ છે. એટલે અત્યારે યુવાનો, બાળકો જે વિચારી રહ્યા છે એની પાછળ અને એ આવું કેમ વિચારે છે એની પાછળ અનેક કારણો છે. એ વેબ સિરીઝ જોવે છે ત્યાંથી લઈને એ જે પ્રકારની ગેમો રમે છે, એટલે એમની અંદર એક અલગ ઉર્જા આવતી હોય છે. જ્યારે એ બંદૂકથી કોઈને ગેમની અંદર મારતા હોય છે અને એમને એવું લાગે છે કે એનાથી અમને સારું લાગે છે, તો એ રિયલ જીવનમાં, અસલીમાં પણ એવું કરી શકે એવી પ્રેરણાઓ એમને મળતી હોય છે. એટલે જે પ્રકારની એ ગેમ રમે છે, જે પ્રકારની એ સિરીઝો જોવે છે, જે પ્રકારનું એ કન્ટેન્ટ કન્ઝ્યુમ કરે છે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સઅપ પરથી, એ બધું જ એમના મગજ પર અસર કરતી હોય છે અને એના ઉદાહરણ છે. આના ઉપર રિસર્ચ થાય તો બહુ જ બધું હજી પણ નીકળી શકે છે. પણ આપણે સમજવું પડશે કે આપણા બાળકોને કયા તરફ આપણે વાળવાના છે, એમને શું શીખવાડવાનું છે, આપણી જનરેશને જે કર્યું એ એમને કરવા દેવાનું છે કે નહીં. કારણ કે હવે અત્યારે બાળક જન્મે છે એ જેમ જ એના હાથમાં ફોન આવે છે અને એ ચલાવતા આવડે છે, એને શીખવાડવું નથી પડતું ફોન ચલાવતા, એને સોશિયલ મીડિયા શીખવાડવું નથી પડતું, એને આવડતું જ હોય છે. તો ક્યાં એ શું કરી રહ્યા છે એના ઉપર આપણે પણ ધ્યાન દેવાની જરૂર છે. અત્યારે વડોદરાથી જે પ્રતિક્રિયાઓ સામે આવી છે તેના પર કરીએ નજર.
આ લિટલ ફ્લાવર સ્કૂલ છે, માર્કેટના પાછળ છે. મારો છોકરો ભણે છે, અગિયારમામાં છે અને એને આજે લગભગ દસેક જણને એ લોકોને એના પર હુમલો કર્યો છે, જાન લેવા એને માર્યો છે પકડી પકડીને. એ છોડવાનો બહુ પ્રયત્ન કર્યો અને એ ભાગવાનો પ્રયત્ન, પછી એના પર બહુ મોટો હુમલો કર્યો. એને દાંત બીત બધો બહુ ઘણું બધું ઈજા પહોંચાડી છે, પેટમાં લાતો મારી છે, બુક્કા માર્યા છે અને બેભાન થઈ ગયેલો. મને કોલ આવ્યો, પપ્પા આવું રીતે થયું. મારા મોટા છોકરાએ કોલ કર્યો મને. આ સ્કૂલ પર ગયો, ઉપર ગયો તો કોઈ જવાબ આલતો નથી.
અચ્છા, તમારા દીકરાને ઈજા થયા પછી આ લોકો હોસ્પિટલમાં લઈ જવાની
ના, કોઈ કર્યું નથી, કોઈ એના પર કોઈ એક્શન જ નહીં લીધું. છોકરાને એમને એમ જ પડી દીધું, કોઈ કોઈ હોસ્પિટલમાં નહીં, ક- કશું જ નહીં કર્યું.
કેટલું તમને જોખમ લાગે છે આ રીતે બાળક ભણવા જાય, તમને કેટલી ચિંતા થાય?
હવે ચિંતા તો બહુ થાય છે, પણ એના પર એક્શન ના લીધી. આ દસ જણે ટોટલ મારા છોકરાને માર્યું છે, એના પર એક્શન ના લીધી તો નહીંતર અમે એક્શન લેશો. અહીંયા પોલીસ બી આવી ગયા છે, કેસ બની ગઈ છે. હવે એટલું જ કહે છે, જેની બી મારે છે અને એને પેરેન્ટ્સ બી આવેલા, એ પેરેન્ટ્સ એવું કહે છે જે થાય એ તોડી લેજો, એવું મારા છોકરાને કીધું, જેને માર્યું એને.
કે બાળકો બાળકો વચ્ચેના, વિદ્યાર્થીઓ વચ્ચેના ઝઘડે આટલું બધું ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું તો શાળાના મેનેજમેન્ટને ખબર જ ના પડી?
કોઈ નથી, એ લોકોનો કોઈ જવાબ. ઉપર હું જઈને આવ્યો નહીં, કોઈ જવાબ નથી આવ્યો.
સ્કૂલ તરફથી કોઈ ફોન આવ્યો તમને?
ના, કોઈ ફોન નહીં આવ્યો. મારા છોકરાએ મને, મોટા છોકરાએ ફોન કર્યો, કોલેજ કોલેજ હતો અને એને અહીંયાથી ખબર પડી ગઈ એટલે એને મને કોલ કર્યો, પપ્પા તમે ત્યાં પહોંચો. એટલે હું જોબ પરથી અહીંયા આવ્યો.
તમને એવું લાગે કે તમારા છોકરો છ મહિનાથી જાય એનું રેગિંગ થયું એવું લાગે છે?
હવે એવું રેગિંગ તો મને હજુ એને કીધું નથી કે આ પપ્પા, પણ આ જે થયું ત્યારથી એવું લાગે છે હવે.
અ, નવાપુરા વિસ્તારમાં લિટલ ફ્લાવર સ્કૂલ આવેલી છે, જેમાં એકથી આઠમાં ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ ચાલી રહ્યું છે. એ જ પ્રિમાઇસીસમાં ન્યૂ હોરાઇઝન સ્કૂલ છે, જે higher secondary English medium school ચાલી રહી છે, અને એ જ પ્રિમાઇસીસમાં એમ કે નાડકર્ણી સ્કૂલ છે, જેમાં ગુજરાતી મીડિયમ નવથી બારની school, secondary higher secondary school ચાલી રહી છે. જે અ, બનાવ બનેલ છે તે મુજબ આ સ્કૂલમાં અત્યારે અ, બાળકોની એક્ઝામ ચાલુ રહેલી છે. એમાં નવમા ધોરણના બે વિદ્યાર્થીઓ જે એકબીજાના મિત્ર છે એ લોબીમાં જતા હશે અને ત્યાં પાણી પીવાની જગ્યાએ બીજી છોકરીઓ પણ પાણી પીતી હોય. આ બે મિત્રોમાંથી એક મિત્રનો જે ધક્કો છે ધોરણ અગિયારના વિદ્યાર્થીને ત્યાં વાગેલ હતો અને ત્યાં થોડી બોલાચાલી થઈ હતી. તે વચ્ચે ત્યાંથી બંને છૂટા પડી ગયા હતા અને એ લોકો એક્ઝામ પતી ગઈ હોવાને કારણે શાળામાંથી રવાના થયેલા હતા. એમાંથી બે નવમાના જે બે મિત્રો છે એમાંથી એક મિત્ર છે ઘરે જતો રહેલો હતો, ઘરે જવા રવાના થઈ ગયો હતો, અને એનો એક મિત્ર બીજો હતો એ ત્યાં તો તેના અગિયારમા ધોરણના વિદ્યાર્થીઓ ત્રણથી ચાર વિદ્યાર્થીઓ આવીને એને ઝપાઝપી કરવા માંડેલ કે એને મારામારી કરવા લાગેલ. તેથી કરીને નવમા ધોરણનો વિદ્યાર્થી છે એને આવેશમાં આવી જઈને અગિયારમા ધોરણના વિદ્યાર્થીને મોં પર મુક્કો મારેલ અને જેમાં એનો દાંત તૂટી ગયેલો હતો. અને આ અગિયારમા ધોરણના વિદ્યાર્થીઓ છે એમને પણ આ નવમા ધોરણના વિદ્યાર્થીને માર મારેલો હતો. તેથી બંનેની એક સામે ક્રોસમાં ફરિયાદ લેવાની તજવીજ અત્યારે ચાલુ છે.